નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature TV YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે અલગ અલગ વનસ્પતિનો પરિચય મેળવીએ છીએ. એમાં અમુક વનસ્પતિઓ એવી છે કે જે મોટે ભાગે આપણે જોઈ પણ ન હોય. આજે આપણે એવી જ વનસ્પતિનો પરિચય મેળવવાનો છે કે જે વનસ્પતિ મોટે ભાગે આપણા વિસ્તારમાં જોવા મળતી નથી. હવે અમુક જગ્યાએ એનું વાવેતર કરવામાં આવે છે, પરંતુ એ પણ ક્યાં? તો કે ભાઈ કોઈ વૃક્ષ પ્રેમી હોય તો એ લોકો એને વાવે, બાકી મોટે ભાગે આપણે એનું કોઈ વાવેતર કરતા નથી. તો આવી એક સરસ મજાની વનસ્પતિ છે કે જે ખરેખર આપણે કાયમી જોઈએ પણ છીએ એનો ઉપયોગ, પણ આપણે વનસ્પતિને ઓળખતા નથી. તો એ વનસ્પતિ વિશે એવું કહેવાય છે કે સિંદુરી કહો કે લટકન, સિંદુરી કહો કે લટકન, કે પછી કહો સદા સુહાગન, કે પછી કહો સદા સુહાગન, સિંદુરીઓ રંગ આપે અને ઉપયોગ એના ટનાટન. હા, તો સિંદુરીયો રંગ એટલે તમે સમજી જ ગયા, એ સિંદૂર આપણે જે કહીએ એ જે આપનાર વનસ્પતિ છે એને આપણે સિંદુરી કહીએ છીએ. અને આજે આપણે એ સિંદુરીનો પરિચય મેળવવાનો છે. તો જોઈએ સિંદુરી વિશે. આ સિંદુરીનું ઝાડવું છે. આમ તો આ છોડમાં પણ ન આવે અને વૃક્ષમાં પણ ન આવે એવા ક્ષુપના વર્ગમાં ગણાતી આ વનસ્પતિ છે. સિંદુરીના ઝાડવાનું નામ સાંભળતા જ તમને સિંદૂર યાદ આવી ગયું ને? હા, તો આ ઝાડવામાંથી જ સિંદૂર અને સિંદૂરિયો રંગ એટલે કે લાલ રંગ બનાવવામાં આવે છે. હિન્દુ ધર્મમાં સિંદૂરનું પણ મહત્ત્વ છે. આમ તો સિંદૂરીના ઝાડવા આપણે ત્યાં ખૂબ ઓછા પ્રમાણમાં જોવા મળે છે. તેમ છતાં જંગલ વિસ્તારમાં, નર્સરીઓમાં, બાગ બગીચાઓમાં તે જોવા મળી જાય ખરા. પશ્ચિમ બંગાળ, મૈસૂર અને આસામમાં તેની ખેતી કરવામાં આવે છે. હિન્દીમાં તે સિંદુરિયા કે લટકનના નામે ઓળખાય છે. તો સિંદૂરનો ઉપયોગ સૌભાગ્યવાન સ્ત્રીઓ કરે છે, તે ઉપરથી આ ઝાડને સદા સુહાગનના નામે પણ ઓળખવામાં આવે છે. સંસ્કૃતમાં તે સિંદુરી કે રક્તબીજા કહેવાય છે. રક્તબીજા નામ તેના લાલાશ પડતા બીજના કારણે પડ્યું હશે. તો અમુક ગ્રંથોમાં તે તેના લાલાશ પડતા રંગના કારણે Raktpushpa તેમજ તેનું અન્ય સંસ્કૃત નામ સુકોમલા પણ છે.
અંગ્રેજીમાં તે Annatto plant ના નામે પ્રસિદ્ધ છે. તો લિપસ્ટિકમાં તેનો ઉપયોગ થતો હોય, લિપસ્ટિક ટ્રી તરીકે પણ તે ઓળખાય છે, જ્યારે તેનું શાસ્ત્રીય નામ Bixa orellana છે. આ ઝાડવા 6થી 12 ફૂટ ઊંચા અને તેની મુખ્ય દાંડી વિશેષ જાડી હોતી નથી. મુખ્ય દાંડી એટલે કે થડ અને મૂળ પાસેથી જ અનેક શાખાઓ અને પ્રતિશાખાઓ નીકળી તેને ઘેરાવદાર બનાવે છે. તેના પાન આંતરે આવેલા, તળિયે પહોળા અને ટોચ તરફ જતા સાંકડા થતા અણીદાર હોય છે. બારે માસ લીલુંછમ રહેતું અને ગાઢા લીલા રંગના પાનવાળું આ ઝાડવું દૂરથી જ સુંદર દેખાય છે. તેમાં ફૂલો શાખાઓના છેવાડે પુષ્પ ધારણ કરનારી સળી ઉપર ઝુમખામાં પાંચ પાસે આવેલા હોય છે. ફૂલો સફેદ રંગના, ગુલાબી જાઈ લેતા કે રતાશ પડતી જાઈ લેતા હોય છે. પાંચ પત્રો અને પાંચ પાંખડી ધરાવનાર ફૂલ ખૂબ સુંદર અને થોડા સુગંધિત હોય છે. તેમાં ફળ બંધાય છે. ફળ રાતા રંગના, કાંકચિયાના ફળ જેવા અને ઉપર અણીદાર, મુલાયમ, અસંખ્ય કાંટાદાર હોય છે, જે પાકતા તેના કાંટા થોડા કઠોર બની જાય છે અને અંતે ખરી પણ જાય છે. ફળ પાકતા આપોઆપ એ ખુલી જાય, જેમાં બીજ રતાશ પડતા ભૂરા રંગના સ્પષ્ટ જોઈ શકાય છે. આ બીજને સહેજ ભીના કરી હાથમાં ચોરતા તેમાંથી અસલ સિંદૂરિયો રંગ નીકળે છે. તેના બીજમાંથી તેલ કાઢવામાં આવે છે. બિક્સેસી વર્ગની આ વનસ્પતિ જોતાં જ મન પ્રફુલ્લિત થઈ જાય તેવી છે. સિંદુરીના ઔષધિ ગુણની જો વાત કરવામાં આવે તો તે સ્વાદે કડવી, તુરી, ચીરપરા સ્વાદવાળી, લઘુ, શીતળ, કફ અને વાતશામક છે. તે વિષ, તૃષા, માથાનો દુખાવો, રક્તદોષ, કફ, પિત્તવિકાર, વાતરક્ત, ત્વચા રોગ તેમજ ભૂતબાધાનો નાશ કરનારી ગણાય છે. તેનું ફળ રક્તસ્તંભક, મૂત્રલ, વિરેચક, જ્વરઘ્ન અને પાચક છે. તેમજ તેના બીજ ત્વચારોગ અને જ્વરઘ્ન મનાય છે. સિંદુરીના ઔષધિ ઉપયોગની જો વાત કરવામાં આવે તો તેના પાન, મૂળ, ફળ, બીજ અને ફૂલ એમ સર્વાંગ ઉપયોગી છે. તેના ફળ અને બીજ સિંદુરીયો રંગ પ્રાપ્ત કરવા અને કુદરતી રંગ તરીકે ખૂબ ઉપયોગી ગણાય છે.
સિંદુરીના પાનનો કવાથ બનાવીને કોગળા કરવાથી ગળાની બળતરા દૂર થાય છે અને કંઠ સુધરે છે. સિંદુરીના મૂળની છાલ બીજનો કવાથ બનાવીને 20થી 30 મિલી માત્રામાં સેવન કરવાથી અતિસાર અને પ્રદરમાં ખૂબ ફાયદો કરનાર છે. સિંદુરીને કોમળ શાખાઓને પીસી તેનો કવાથ કરી પીવાથી યકૃત વિકાર એટલે કે લીવરના રોગો દૂર થાય છે. સિંદુરીના પાનનો કવાથ કરી પીવાથી કમળામાં રાહત થાય છે. સિંદુરીના મૂળ અથવા બીજને પાણીમાં વાટી લેપ કરવાથી ચામડીના દરેક પ્રકારના રોગો જેવા કે ખરજવું, દાદર, ચાંદા પડ્યા હોય તે અથવા શરીરમાં આવતી ખંજવાળ છે એ દૂર થાય છે. સિંદુરીનું તેલ નિયમિત લાંબા સમય સુધી લગાડવાથી કોઢ દૂર થાય છે. ચામડીના અન્ય વિકારો પણ નાબૂદ થાય છે. સિંદુરીના પાનને વાટી ઘાવ ઉપર લગાડવાથી ઘાવમાંથી વહેતું લોહી તરત જ બંધ થાય છે અને ઘાવ વહેલો રૂજાય છે. સિંદુરીના મૂળની છાલનો કવાથ કરી પીવાથી દરેક પ્રકારના તાવ ઉતરે છે. સિંદુરીના ઝાડવામાંથી પ્રાપ્ત થતો સિંદુરિયો એટલે કે લાલ રંગ ધ્યાનાકર્ષક છે, તેમજ સારા વિચારો પ્રાપ્ત કરાવનાર અને ભૂત બાધાનો નાશક ગણાય છે. તેમજ સૌંદર્ય પ્રસાધનો જેવા કે લિપસ્ટિક, પછી સિંદૂર તેમજ ચામડીના અન્ય મલમ બનાવવામાં પણ એનો બહોળા પ્રમાણમાં ઉપયોગ થાય છે. આમ સિંદૂરી નિર્દોષ ઔષધીય અને કુદરતી રંગ આપનાર વનસ્પતિ છે. ખરેખર તો તેને ઘર આંગણે વાવવી જોઈએ. આ વનસ્પતિનો પ્રમાણસર ઉપયોગ હિતાવહ છે અને જરૂર પડે વૈદ્યની સલાહ અનુસાર એનો ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, આ સિંદુરીનું ફળ છે અને આના બીજ છે એ તમે હાથમાં નાખી અને ચોરો, બરાબર, તો અસલ સિંદુરીયો રંગ આવે. જો તમે જોઈ શકો છો કે આ સિંદુરીયો રંગ છે એ અસલ સિંદુરી જેવો જ, બરાબર. અને માથામાં જે શેથો પુરાય એ સિંદુરિયા રંગનો, એ સિંદુરી આપણી જે આ વનસ્પતિ છે એમાંથી સિંદૂર બને. તો મિત્રો, આવી તો ઘણી બધી વનસ્પતિઓ છે કે જે આપણને ઉપયોગી છે, પરંતુ એ આપણા વિસ્તારમાં ન થતી હોય. તો હવે તો અત્યારે દરેક જગ્યાએ આપણને આવી વનસ્પતિઓના રોપા મળી જાય, તો આવી વનસ્પતિઓ વાવીએ અને મિત્રો આપણને આપણું સૂત્ર છે, યાદ છે ને, કે મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તો મિત્રો, તમારું સ્વાસ્થ્ય જાળવો અને વનસ્પતિઓને જાણતા રહો, ઉપયોગ કરો. આવતા મંગળવારે ફરી પાછા મળશું, ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.